નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસને વાર બુધવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, આ ઉપરાંત પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, પ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં છેલ્લા બે દિવસમાં ભારે મેઘખાંગા થતાં મોટાભાગનું ગુજરાત જળમગ્ન બની ગયું છે. ભારે વરસાદથી વડોદરા અને રાજકોટમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી બે દિવસ ભારેથી અતિભારે વરસાદ માટે Red એલર્ટ આપી દેવામાં આવ્યું છે. છેલ્લા બે દિવસમાં પડેલા ભારે વરસાદથી ગુજરાતમાં સિઝનનો સો ટકા વરસાદ પડી ગયો છે. ત્યારે આજે પણ હવામાન વિભાગે ધોધમાર વરસાદની આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે પણ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ તથા ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને વડોદરાના વિસ્તારો, છોટાઉદેપુર, ભરૂચ, સુરત અને ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક એવા રામાશ્રય યાદવે મંગળવાર ગુજરાતના હવામાન અંગેની માહિતી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે આજે ગુજરાત રિજન એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. તો ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આ સાથે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ કવર છે, જેમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે Red એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગુરુવાર માટે ભરૂચ અને સુરતના વિસ્તારો, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આર આ ઉપરાંત આ ઉપરાંતના ગુજરાત રિજન એટલે કે સૌરાષ્ટ્ર, કચ્છ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર, કચ્છ રિજનના તમામ જિલ્લાઓ કવર છે, જેમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે Red એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ત્રીજાથી લઈને છઠ્ઠા દિવસ માટે ગુજરાત રિજનના ભરૂચ, સુરત અને ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આ સાથે ત્રીજા દિવસ માટે સૌરાષ્ટ્ર, કચ્છ રિજનના તમામ જિલ્લાઓ કવર છે, જેમાં ભારે વરસાદની આગાહી અને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે આગામી ત્રણ દિવસ માટે ગુજરાતના તમામ જિલ્લાઓ માટે ગાજવીજની પણ ચેતવણીઓ છે. આ સાથે પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, ગુજરાત રીજન માટે આજે પવનની ગતિ પંચાવનથી લઈને પાસઠ કિમી પ્રતિ કલાકની રહી શકે છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્ય પરથી પસાર થઈ રહેલી ખૂબ જ મજબૂત સિસ્ટમને લીધે ખૂબ જ વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. ભારે વરસાદ સાથે નદીઓ ગાંડીતુર બનતા આખે આખા શહેર પાણીમાં જોવા મળી રહ્યા છે. લોકોના ઘરો અને દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે. જ્યારે નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, પુલની સ્થિતિ ખરાબ થતાં રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે. શાળાઓમાં રજા જાહેર કરાઈ હતી. મિત્રો, ત્યારે હજુ પણ આ તોફાની સિસ્ટમ ક્યાં સુધી કહેર મચાવશે તે અંગેની માહિતી આપી દેવામાં આવી છે. હજુ ક્યાં ક્યાં ખાના ખરાબી સર્જાવાની છે, ભારેથી અતિભારે વરસાદ શું હજુ પણ પડવાનો છે, આ અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ માહિતી આપી છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે હજુ પણ આ ડિપ્રેશન શક્તિશાળી છે, ખૂબ જ મજબૂત છે, એટલે કે હજુ પણ આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદો ચાલુ રહેશે. હમણાં આ સિસ્ટમ નબળી પડે તેવી કોઈ શક્યતા દેખાતી નથી. બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ આવી ત્યારે લો પ્રેશર હતું, પરંતુ ગુજરાત નજીક પહોંચતા વધુ મજબૂત બની ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન બની ગયું હતું. આ ડીપ ડિપ્રેશન છોટાઉદેપુર, ગોધરા આસપાસના વિસ્તારોમાંથી ગુજરાતમાં એન્ટર થયું હતું. આ ડીપ ડિપ્રેશન મધ્ય ગુજરાતના ભાગોને ક્રોસ કરી ગઈકાલે તે ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરી રહ્યું હતું. મિત્રો, ગઈકાલે સત્યાવીસમી તારીખે પાંચ વાગ્યા સુધીના અનુમાન પ્રમાણે આ ડીપ ડિપ્રેશન કચ્છમાં રાપર પાસે તેનું લોકેશન નોંધાઈ રહ્યું છે. તેનું સેન્ટ્રલ પાર્ટ ત્યાં છે, પરંતુ આ સિસ્ટમના ઘેરાવાએ ગુજરાત આખાને કવર કરેલું હતું, એટલે કે હજુ આખા ગુજરાતમાં વરસાદ પડવાનો છે. વધારે વરસાદ પડશે તેવા વિસ્તારોની જો વાત કરવામાં આવે તો કચ્છ જિલ્લામાં સામાન્ય કરતાં વધારે વરસાદ આવનારા બે દિવસ એટલે કે અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ દરમિયાન પડવાના છે. આ ડિપ્રેશન ધીમી ગતિએ ચાલી રહ્યું છે. કચ્છ અને પાકિસ્તાન બોર્ડરે પહોંચશે તો ત્યાં સ્થિર થઈ જશે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે આ ડિપ્રેશન એક જ જગ્યાએ સ્થિર થઈ જશે, જેને કારણે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં આવનારા અડતાલીસ કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદ નોંધાવાનો છે. આ આગાહી તેમણે ગઈકાલે જણાવી હતી. મિત્રો, કચ્છના દરિયાકાંઠા અને સૌરાષ્ટ્રના મોરબી, દ્વારકા, જામનગર, પોરબંદરમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. હવે રાજ્યના પશ્ચિમ છેડા ઉપર વધુ વરસાદ નોંધાઈ શકે છે, તો બીજા વિસ્તારોમાં વરસાદની તીવ્રતા અમે ધીમે ધીમે ઘટી શકે છે.
જૂનાગઢ, ગીર સોમનાથ જેવા વિસ્તારો છે ત્યાં કાલે મધ્યમથી ભારે વરસાદ નોંધાઈ શકે છે. આ આગાહી તેમણે આજ માટે કરી હતી. મિત્રો, અમરેલી, ભાવનગર, બોટાદમાં સારા વરસાદ નોંધાવાના છે. તો રાજકોટ આ વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત રહેશે, ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેવાનો છે. તો સુરેન્દ્રનગરમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદી માહોલ ચાલુ રહેશે. ઉત્તર ગુજરાતમાં પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં પણ આજે ઘણી જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. તો મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં સામાન્ય વરસાદ નોંધાવાના છે. અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, નડિયાદ, વડોદરામાં સામાન્ય વરસાદ પડી શકે છે. તો મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ, ગોધરામાં વરસાદની તીવ્રતા ઘટી શકે છે. દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં સરેરાશ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે. હવે અહીં અતિવૃષ્ટિ જેવો માહોલ જોવા નહીં મળે. હજુ પણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છમાં સાવધાન રહેવાની જરૂર છે. હજુ પણ ત્યાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. હજુ પણ ત્યાં ખાના ખરાબી થઈ શકે છે તેવા વરસાદની શક્યતા દેખાઈ રહી છે. વધુમાં તેમણે જણાવ્યું કે આ સિસ્ટમને હજુ હળવાથી લેતા નહીં. આ સિસ્ટમ હજુ પણ મજબૂત છે અને ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં જ યથાવત છે. હવે મિત્રો, આજે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, લખપત, ભડલી અને ગાંધીધામના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો નલિયા અને માંડવીના વિસ્તારોમાં હજુ પણ તીવ્રતા સાથે ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, આ વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ખાસ કરીને પાલીતાણા, સોનગઢ, ભાવનગરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, સાંતલપુર અને રાધનપુરના વિસ્તારો, રોડા, પાટણ, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, લુણાવાડા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, કવાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, ખંભાત, બોરસદના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જંબુસર, કરજણ, ડભોઈ અને શિનોરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં બાવીસ, લખપતના વિસ્તારોમાં સાડત્રીસ, નલિયાના વિસ્તારોમાં બત્રીસ, તો ભડલીના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં ચોત્રીસ અને ગાંધીધામના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં તેતાલીસ, સલાયાના વિસ્તારોમાં ચાલીસ, દેવભૂમિ દ્વારકામાં ચોપન, ભાણવડના વિસ્તારોમાં બત્રીસ કિમીની ઝડપે, તો પોરબંદરના વિસ્તારોમાં ચુમ્માલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં એકત્રીસ, વેરાવળના વિસ્તારોમાં એકતાલીસ, ઉનાના વિસ્તારોમાં ચાલીસ, મહુવાના વિસ્તારોમાં ઓગણચાલીસ, અલંગના વિસ્તારોમાં આડત્રીસ, તો ભાવનગરના વિસ્તારોમાં તેત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં અઠ્યાવીસ, ગોંડલના વિસ્તારોમાં ઓગણત્રીસ, જસદણના વિસ્તારોમાં એકત્રીસ, તો બોટાદના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં તેત્રીસ, ચોટીલાના વિસ્તારોમાં સાડત્રીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ઓગણત્રીસ, મોરબીના વિસ્તારોમાં છત્રીસ, તો કુડાના વિસ્તારોમાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં એકત્રીસ, થરાદના વિસ્તારોમાં એકવીસ, રાધનપુરના વિસ્તારોમાં ઓગણત્રીસ, મહેસાણાના વિસ્તારોમાં અઠ્યાવીસ, હિંમતનગરના વિસ્તારોમાં અઠ્યાવીસ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં ઓગણત્રીસ, વિરમગામના વિસ્તારોમાં સાડત્રીસ, ધોળકાના વિસ્તારોમાં ચોત્રીસ, નડિયાદના વિસ્તારોમાં છવ્વીસ, ગોધરાના વિસ્તારોમાં એકવીસ, લુણાવાડાના વિસ્તારોમાં ત્રેવીસ, તો દાહોદના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં તેત્રીસ, વડોદરાના વિસ્તારોમાં ત્રેવીસ, બોડેલીના વિસ્તારોમાં સત્તર, તો આમોદના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજપીપળાના વિસ્તારોમાં વીસ, ભરૂચના વિસ્તારોમાં સત્યાવીસ, સુરતના વિસ્તારોમાં ચોત્રીસ, વ્યારાના વિસ્તારોમાં છવ્વીસ, આહવાના વિસ્તારોમાં બાવીસ, તો વલસાડના વિસ્તારોમાં ચોત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો, આજે મોડી રાત્રે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, ભડલીના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાપર, લખપત, નલિયાના વિસ્તારો, માંડવી અને ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી, ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો જેતપુર, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ તળાજા, પાલીતાણાના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ ધારીના અમુક વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા, બરવાળા અને ભાનગઢના વિસ્તારો, તો ધંધુકાના અમુક વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેરના વિસ્તારો, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો નવલખી, મોરબીના અમુક વિસ્તારો, માલીવાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે.
ત્યારબાદ ઉત્તરના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તરના વિસ્તારોમાં ધાનેરા, ડીસા, પાલનપુર, અંબાજી અને થરાદના વિસ્તારો, તો આ બાજુ સુઈગામ, દિયોદર, પાટસણના વિસ્તારો, તો આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા અને પ્રાંતિજના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, અમદાવાદ અને ધોળકાના વિસ્તારો, મહેમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, ડાકોરના વિસ્તારો, આ બાજુ ચાંપાનેર, વડોદરા અને ડભોઈના વિસ્તારો, આણંદ, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા અને વાંકલના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, બાવઠન, અંબોસી અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, આજે મોડી રાત્રે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાપરના વિસ્તારોમાં સત્યાવીસ, ગાંધીધામના વિસ્તારોમાં એકત્રીસ, માંડવીના વિસ્તારોમાં સાડત્રીસ, તો ભડલીના વિસ્તારોમાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયાના વિસ્તારોમાં સાડત્રીસ અને લખપતના વિસ્તારોમાં ઓગણચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જામનગરના વિસ્તારોમાં ત્રીસ, સલાયાના વિસ્તારોમાં એકત્રીસ, દેવભૂમિ દ્વારકામાં બેતાલીસ, ભાણવડના વિસ્તારોમાં ચોવીસ કિમીની ઝડપે, તો પોરબંદરના વિસ્તારોમાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં સત્યાવીસ, વેરાવળના વિસ્તારોમાં તેત્રીસ, ઉનાના વિસ્તારોમાં ચોત્રીસ, મહુવાના વિસ્તારોમાં તેત્રીસ, અલંગના વિસ્તારોમાં ત્રીસ, તો ભાવનગરના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં બાવીસ, ગોંડલના વિસ્તારોમાં ચોવીસ, જસદણના વિસ્તારોમાં પચીસ, તો બોટાદના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં ત્રેવીસ, ચોટીલાના વિસ્તારોમાં ઓગણત્રીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પચીસ, મોરબીના વિસ્તારોમાં અઠ્યાવીસ, તો કુડાના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ પાલનપુરના વિસ્તારોમાં છવ્વીસ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં પચીસ, રાધનપુરના વિસ્તારોમાં બત્રીસ, મહેસાણાના વિસ્તારોમાં ત્રેવીસ, હિંમતનગરના વિસ્તારોમાં ત્રેવીસ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં ત્રેવીસ, વિરમગામના વિસ્તારોમાં પચીસ, ધોળકાના વિસ્તારોમાં ચોવીસ, નડિયાદના વિસ્તારોમાં એકવીસ, ગોધરાના વિસ્તારોમાં વીસ, લુણાવાડાના વિસ્તારોમાં વીસ, તો દાહોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં છવ્વીસ, વડોદરાના વિસ્તારોમાં ઓગણીસ, બોડેલીના વિસ્તારોમાં પંદર, તો આમોદના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં ઓગણીસ, ભરૂચના વિસ્તારોમાં બાવીસ, સુરતના વિસ્તારોમાં છવ્વીસ, વ્યારાના વિસ્તારોમાં વીસ, આહવાના વિસ્તારોમાં અઢાર, તો વલસાડના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.